સાહેબ, સતત બોલતું માણસ અચાનક ચૂપ થઈ જાય છે ત્યારે સમજવું કે શબ્દોની ખોટ નહીં, પણ લાગણીની ખોટ આવી છે. માણસ ઉતાવળે ભૂલ કરે છે અને નિરાંતે પછતાય છે. સાચું બોલવાની આદત રાખજો સાહેબ, પરિણામ ભોગવવાની શક્તિ પરમાત્મા જરૂરથી આપશે. બધા જ સંકટો હણાઈ જાય જેના શરણોમાં, એકવાર બેસીને તો જુઓ બજરંગના ચરણોમાં. સાહેબ, જ્યારે જૂના જમાનાના ગીત ગમવા લાગે ને ત્યારે સમજી લેવું કે તમને જીવન જીવતા આવડી ગયું છે. જિંદગીમાં ક્યારેય નિરાશ ન થશો, શું ખબર કાલે એ જ દિવસ હોય જેની તમે વર્ષોથી રાહ જોતા હોય. સાહેબ, પોતાની જાતને વધારે સારી બનવા પર ધ્યાન દો, સારી સાબિત કરવા પર નહીં. વરસાદમાં પલળી જવું અને ભીંજાવું એ બંનેમાં બહુ મોટો ફરક છે. સમયને માણવા માટે ક્યારેક એને સરેન્ડર થઈ જવું પડતું હોય છે. પાછા ફરીને જવાબ આપવો એ ખોટી વાત છે સાહેબ, પણ સાંભળતા રહીએ તો લોકો બોલવાની હદ ભૂલી જાય છે. અતિરેક ક્યારેક સારો નથી હોતો, ક્રોધ હોય કે લાગણી, જીવન સળગાવી જાય છે. સાહેબ, કોઈના આત્માને એટલું દુઃખ ન પહોંચાડશો કે પરમાત્મા પોતે જ એના પક્ષમાં આવીને ઊભા રહી જાય. કબાટમાંથી મળેલા નાનપણના રમકડા મારી આંખોની ઉદાસી જોઈ અને બોલી ઉઠ્યા, જોયું, બહુ શોખ હતો ને મોટો થવાનો. સાહેબ, ગુનાઓને સંસ્કાર જ રોકી શકે છે, સરકાર નહીં. આ ચારનો અર્થ જીવનમાં સમજાઈ જાય એને ચાર વેદોને જાણવાની જરૂર જ નથી. જવાબદારી, સમજદારી, વફાદારી અને ઈમાનદારી. તમે હેરાન થાઓ છો એનો અર્થ એ નથી કે તમારું નસીબ ખરાબ છે, પરંતુ સાહેબ, એનો અર્થ એ છે કે તમારો સ્વભાવ જરૂર કરતાં વધારે સારો છે. કાચા કાન, શંકાશીલ નજર અને ઢીલું મન માણસને ગમે તેવા ઉપભોગો વચ્ચે પણ નરકનો અનુભવ કરાવે છે. સાહેબ, શબ્દો હંમેશા વિચારીને વાપરવા, કેમ કે લોકો તમારો સ્વભાવ તમારા શબ્દોથી જ નક્કી કરે છે. જીવનમાં કોઈ માટે કંઈ કરવાની તક મળે તો સારથી બનજો, પણ સ્વાર્થી ના બનતા.
દુનિયાભરની ચિંતા કરવી એના કરતાં સારું છે કે તમે પોતાનામાં જ મસ્ત રહો. સંઘર્ષ વગર ગતિ નથી, સંઘર્ષ વગર પ્રગતિ નથી. આવશે મુશ્કેલી હજારો, હજીય એના વગર તો જિંદગી જિંદગી નથી. મનની દુર્બળતાથી ભયંકર પાપ બીજું કોઈ નથી. દરરોજ સવારે આવા સુંદર ગુજરાતી સુવિચારના વિડીયો જોવા માટે મારી ચેનલમાં નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો.